આજનો શું પ્રોગ્રામ હતો ગૌરવભાઈ?
આજરોજ જંકશન પ્લોટ ગાયકવાડી પ્લોટ વેપારી મંડળનું બે હજાર ચોવીસનું સ્નેહ મિલન તથા જનરલ બોર્ડની મિટિંગનું આયોજન હતું, જેની અંદર <clears throat> જનરલ બોર્ડમાં અમે સર્વ વેપારીઓ વચ્ચે પ્રસ્તાવ બે પરા પસાર કરેલ. પહેલો પ્રસ્તાવ હતો કે દસ વર્ષ પહેલાં લગાડેલ સીસીટીવી કેમેરા હવે નવા કરવા પડે એમ છે, તો નવા સીસીટીવી કેમેરા માટે જે ખર્ચની બહાલી અમે જનરલ બોર્ડમાંથી મંજૂર કરાવેલા છે, તો આવનારા સમયમાં તમામ અમારા વેપારી વિસ્તારની અંદર અમે નવા સીસીટીવી કેમેરા લગાડશું. એક એ પ્રસ્તાવ મંજૂર કરેલ છે. બીજો પ્રસ્તાવ કે અમારા વેપારીઓ જે ચાલુ રોજગારમાં હોય તે કોઈ વેપારી મેમ્બરનું અવસાન થાય તો એના શ્રદ્ધાંજલિના ભાગરૂપે અમે એક કલાક એના માટે બંધ પાડી અને એને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ, એનો અમારો ઠરાવ અમે વેપારી મંડળમાં પ્રસારિત કરેલ. ત્યારબાદ અમારા સર્વે વેપારી તરફથી આવેલા સૂચન સુઝાવ અમે લીધેલ અને એનું કેવી રીતે નિરાકરણ કરી શકાય તે બાબતની વન ટુ વન ચર્ચા કરેલ. ત્યારબાદ અમે સર્વે વેપારીઓએ ભોજન એક સાથે કરી અને અમારો આ જનરલ બોર્ડનો પ્રસંગ અમે રંગે ચંગે ઉજવ્યો.
ખૂબ સરસ ગૌરવભાઈ. આ સિવાય આપણે મંડળ બીજા કોઈ સારા કાર્યક્રમ આપતું હોય કે વેપારીઓને જે કંઈ સગવડતા આપતા હોય તો એવી કંઈ તમે જણાવવા માંગો છો?
અમારા વેપારીમાં કોઈ પણ વેપારીને ચાલુ દુકાને કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવે અને એમાં જો એને કાનૂની સહાયની જરૂર પડે તો એને કાનૂની સહાય માટે વકીલ થી માંડી કોર્ટ કચેરીનો ખર્ચો અમારું મંડળ આપે છે. અમારું મંડળ ફક્ત વાર્ષિક ત્રણસો રૂપિયા ફી લે છે, જેની અંદર બે વખત અમે જમણવાર કરીએ છીએ. ઉપરાંત અમે કરકસર કરી આ ખર્ચને પણ પૂરો કરીએ છીએ, સીસીટીવી કેમેરાનું મેન્ટેનન્સ પણ કરીએ છીએ અને અવારનવાર બ્લડ ડોનેશન કેમ્પ હોય કે પબ્લિક અવેરનેસના કાર્યક્રમો હોય તે પણ અમે અમારા વેપારીમાં અવેરનેસના ભાગરૂપે આપતા આવીએ છીએ.
આપણે આ મંડળ કેટલા વર્ષથી કાર્યરત છે અંદર?
આ મંડળ આશરે ચાલીસ વર્ષ જૂનું છે, જેમાં રાજકોટના નામાંકિત વ્યક્તિઓનો આમાં ફાળો રહ્યો છે આ મંડળને ઊભું કરવામાં, જેમાં સ્વર્ગીય ગોધુમલજી આહુજાનો પણ રોલ હતો. અમારા પૂર્વ પ્રમુખ જે અત્યારે અમારી વચ્ચે નથી અને અમને એની ખૂબ ખોટ વર્તાઈ રહી છે એવા જયકિશનભાઈ આહુજા, કે જે આજે અમારી વચ્ચે નથી, મારી પૂર્વે એ પ્રમુખ હતા. આહુજા પરિવારનો લગભગ પચીસેક વર્ષનો આમાં ભોગ છે.
maa_ashapura_news સત્તર વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે, તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છા. શુભેચ્છક.
ખુશખબર ખેડૂત મિત્રો, આધુનિક ટ્રેક્ટર દ્વારા કલાકોનું કામ અડધા સમયમાં કરાવો. Anand Maheshwari, Kotda, Roha, double nine seven nine double three double zero three eight six three five four five nine three double eight seven.